નમસ્તે. ઘુડખર અભયારણ્ય વિભાગ ધ્રાંગધ્રા વતી, વન્યજીવ રેન્જ ધ્રાંગધ્રા વતી હું આપ સૌ દર્શકોને એ વાત કહેવા માગીશ કે ગુજરાત સરકાર દ્વારા બેથી આઠ ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહનું આયોજન કરવામાં આવે છે. તો જેના અંતર્ગત અત્રેની વન વન્યજીવ રેન્જ ધ્રાંગધ્રા દ્વારા વિવિધ સ્પર્ધાનું અલગ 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 સ્કૂલમાં આયોજન કરવામાં આવેલું છે, જેમાં ચિત્ર સ્પર્ધા, ક્વિઝ કોમ્પિટિશન, એક દિવસીય સ્વચ્છતા અભિયાન, આ સિવાય વિવિધ જે સ્પર્ધા બાળકો માટે યોજવામાં આવેલી છે કે જેથી બાળકોને પ્રાણીઓ પ્રત્યે સંવેદના જાગે. આપણી ભારતીય સંસ્કૃતિમાં જેમ પ્રાણીનું પ્રત્યે સંવેદના છે, એવી જ રીતે આ વખતની જે થીમ છે વન્ય પ્રાણી અને માનવ જીવનનો સંઘર્ષ, એને નિવારવાનું છે. તો આવી સ્પર્ધામાં ધ્રાંગધ્રાની બધી સ્કૂલો પાર્ટિસિપેટ થાય અને આ વખતે જિલ્લા કક્ષાનું આયોજન છે સુરેન્દ્રનગરના, એ ધ્રાંગધ્રા ખાતે આવેલું છે. તો જેના માટે પણ મોટા પાયે આયોજન કરવામાં આવેલું છે, જેમાં સ્થાનિક આગેવાનો, શાળાના સંચાલકો અને અન્ય જે નાગરિકોને આવવા માટે હું આવેદન અને નિવેદન કરું છું કે જેથી આ વન્યજીવ માટે આપણે દરેક સાથે મળીને સહિયારો પ્રયાસ કરી અને જે ગુજરાત સરકારની નેમ છે વન્યજીવ બચાવો, એને વધુ સારી રીતે આગળ ધપાવીએ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.